એક શેઠની કહાની જો તમે યાદ કરી લીધી તો જીવનમાં ક્યારેય ગરીબ નહીં રહો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની એ વિષય પર છે કે માણસ ગરીબ કેમ રહે છે, ધનવાન કેમ નથી બની શકતો અને ધનવાન બનવા માટે શું કરવું પડે. દુનિયાનો દરેક માણસ એવું જ ઈચ્છે છે કે અમે જીવનમાં ધનવાન બનીએ, ગરીબ ના રહીએ. કેમ કે ગરીબી માણસને હંમેશા તન અને મનથી દુઃખી રાખે છે. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે ગરીબી ક્યારેય પણ અમારી પાસે આવે નહીં. તો હવે પ્રશ્ન એ છે કે ગરીબી કેવી રીતે દૂર થાય અને ધનવાન કેવી રીતે બની શકાય? કેમ કે ધનવાન બનવા માટે અને સુખ પ્રાપ્ત કરવા માટે આપણને પૈસાની જરૂર પડે છે, જેને આપણે લક્ષ્મી કહીએ છીએ. તો લક્ષ્મી આપણા ઘરમાં કેવી રીતે આવે? આપણે એવું કયું કાર્ય કરવું જોઈએ જેનાથી લક્ષ્મી આપણા ઘરેથી ક્યારેય જાય નહીં? તો મિત્રો, આ વાત આપણે આજની કહાનીના માધ્યમથી જાણીશું. કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક સમયની વાત છે, એક શેઠ હતા. શેઠ ખૂબ જ ધનવાન હતા. માતા લક્ષ્મી તેમના પર ખૂબ જ પ્રસન્ન હતા. શેઠ એક દિવસ રાત્રે આરામ કરી રહ્યા હતા, એટલે કે સૂઈ ગયા હતા. તે જ સમયે માતા લક્ષ્મીએ શેઠને સપનું આપ્યું અને કહ્યું કે શેઠજી, હું તમારા ઘરમાં છેલ્લા 25 વર્ષથી રહું છું, પરંતુ હવે હું તમારા ઘરેથી જવા માંગુ છું. આ સાંભળીને શેઠજી વ્યાકુળ થઈ ગયા અને કહ્યું કે માતા લક્ષ્મી, તમે ના જશો. ત્યારે માતા લક્ષ્મી બોલ્યા કે કેમ? પછી શેઠજી બોલ્યા, માતા લક્ષ્મી, એક તમે જ છો કે જેના કારણે બધા લોકો મને સલામ કરે છે અને મારી ઇજ્જત કરે છે. જો તમે ચાલ્યા ગયા તો હું રોડપતિ થઈ જઈશ, હું કંગાળ થઈ જઈશ, હું કરોડપતિ કે અરબપતિ નહીં રહું, એટલે કે હું ભિખારી થઈ જઈશ. હે માતા, તમારા કારણે જ મેં પ્રેમ, વ્યવહાર અને સગા સંબંધીઓ પાસે અને મંદિરોમાં જવાનું બંધ કરી દીધું છે. આ સાંભળીને માતા લક્ષ્મી કહેવા લાગ્યા, શેઠજી, મેં તમને ક્યારે ના પાડી હતી કે તમે મારા પાછળ આ બધું બંધ કરી દો, તમારી ભક્તિ બંધ કરી દો, મંદિરોમાં જવાનું છોડી દો કે તમારા સગા સંબંધી અને વહાલા વ્યક્તિઓ સાથે પ્રેમભાવ છોડી દો. માતા લક્ષ્મીએ આ શબ્દો કહ્યા અને પછી કહ્યું કે શેઠજી, હું જરૂર જઈશ, હું ક્યારેય પણ એક જગ્યાએ રોકાતી નથી. પછી શેઠજી બોલ્યા કે જાઓ, હવે હું શું કરી શકું? તમારા ગયા બાદ હું તો કંગાળ થઈ જઈશ. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. શેઠજીની આ વાત સાંભળીને માતા લક્ષ્મી કહેવા લાગ્યા, શેઠજી, હું તમને એક વરદાન આપીને જઈશ, ગભરાશો નહીં, પરંતુ બે વરદાન નહીં આપું, ખૂબ જ ધ્યાન રાખજો. માંગો, તમે શું વરદાન માગવા ઈચ્છો છો? તમારે શું વરદાન જોઈએ છે?
માતા લક્ષ્મીના વચન સાંભળીને શેઠજી બોલ્યા, હે માતા લક્ષ્મી, હું અત્યારે વરદાન નહીં માંગુ. મારા ઘરના સભ્યોની સલાહ લીધા બાદ જ હું વરદાન માંગીશ. મને થોડો સમય આપો. હે માતા લક્ષ્મી, તમે કાલે આવજો. કોઈએ સાચું જ કહ્યું છે કે જે સમજદાર લોકો હોય છે, જે ચાલાક લોકો હોય છે, તેઓ પોતે નિર્ણય નથી લેતા. તેઓ પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ જ કોઈ પણ કાર્યનો યોગ્ય નિર્ણય લે છે. ત્યારબાદ માતા લક્ષ્મી સપનામાંથી ચાલ્યા ગયા. શેઠજી સવારે વહેલા પોતાની ચારેય પુત્રવધુઓ પાસે પહોંચ્યા અને તેમને ચારેયને કહેવા લાગ્યા, બેટા, હવે આપણે ભિખારી બનવા જઈ રહ્યા છીએ. ચારેય પુત્રવધુઓ બોલી, પિતાજી, એવું શું થયું કે તમે ભિખારી બનવા જઈ રહ્યા છો? ત્યારે શેઠજી બોલ્યા, ગઈકાલે રાત્રે માતા લક્ષ્મીએ મને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે શેઠજી, હવે હું તમારા ઘરેથી જઈ રહી છું, પરંતુ હું તમને એક વરદાન આપીને જઈશ. તમને તો ખબર જ છે કે જો માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા ગયા તો આપણે ભિખારી બની જઈશું, રોડપતિ બની જઈશું. પરંતુ એક વરદાન આપવા માટે કહ્યું છે. મારી સમજમાં નથી આવી રહ્યું કે લક્ષ્મી માતા પાસે હું કયું વરદાન માંગુ. પછી શેઠજીએ તેમની મોટી પુત્રવધૂને પૂછ્યું કે વહુ, તું જણાવ કે હું લક્ષ્મી માતા પાસે કયું વરદાન માંગુ? ત્યારે મોટી વહુ કહેવા લાગી કે પિતાજી, તમે તેમની પાસે સોનું અને ઝવેરાત માંગી લેજો. ત્યારે શેઠજી બોલ્યા, ઠીક છે. ત્યારબાદ શેઠજીએ બીજા નંબરની વહુને પૂછ્યું કે વહુ, હવે તું જણાવ કે તારી શું ઈચ્છા છે? મારે માતા લક્ષ્મી પાસે શું માંગવું જોઈએ? ત્યારે બીજા નંબરની વહુએ કહ્યું કે પિતાજી, તમે બીજું કશું પણ માંગશો નહીં. તમે માતા લક્ષ્મી પાસે સ્કૂલ, કોલેજ અને શહેરની બધી જ હોસ્પિટલો માંગી લેજો, કેમ કે કોલેજોમાં અને હોસ્પિટલમાં પૈસાની ખૂબ જ કમાણી થાય છે. ત્યારે શેઠજી કહેવા લાગ્યા કે ઠીક છે બેટા. ત્યારબાદ શેઠજીએ તેમની ત્રીજા નંબરની વહુને પૂછ્યું કે બેટા, તમે જણાવો કે તમારી શું ઈચ્છા છે? હું માતા લક્ષ્મી પાસે શું માંગું? ત્યારે ત્રીજા નંબરની વહુએ કહ્યું કે પિતાજી, તમે શહેરની બધી જ જમીન પોતાના નામે કરાવી લો, કેમ કે જમીનમાં ઘણું બધું અનાજ પેદા થાય છે. આપણે ગરીબ નહીં રહીએ. ખેતરમાં આટલું બધું અનાજ પેદા થશે તો આપણે ધનવાન જ રહીશું. ત્યારે શેઠજીએ કહ્યું કે ઠીક છે દીકરી. ત્યારબાદ શેઠજીએ તેમની સૌથી નાની વહુને પૂછ્યું, બેટા, હવે તું જણાવ કે મારે માતા લક્ષ્મી પાસે કયું વરદાન માંગવું જોઈએ? ત્યારે સૌથી નાની વહુ કહેવા લાગી કે પિતાજી, મારે સોનું પણ નથી જોઈતું, ઝવેરાત પણ નથી જોઈતા, હોસ્પિટલ કે કોલેજો પણ નથી જોઈતી અને મને શહેરની આ બધી જમીન પણ નથી જોઈતી. ત્યારબાદ શેઠજી બોલ્યા, તો પછી તારે શું જોઈએ છે? ત્યારે સૌથી નાની વહુએ કહ્યું, પિતાજી, જ્યારે લક્ષ્મી માતા તમારા સપનામાં આવે અને તમને વરદાન માંગવા માટે કહે તો તમે એ માંગજો કે કદાચ અમે ગરીબ થઈ જઈએ ત્યારે અમારા વહુ અને દીકરાઓની વચ્ચે હંમેશા પ્રેમભાવ જળવાઈ રહે અને બીજું કશું પણ માંગશો નહીં.
મિત્રો, ચારેય વહુઓની વાતો સાંભળીને શેઠજી ત્યાંથી ચાલ્યા ગયા અને જ્યારે રાત પડી અને રાત્રે શેઠજી સૂઈ ગયા ત્યારબાદ રાત્રે સપનામાં માતા લક્ષ્મી આવ્યા. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું કે શેઠજી, તમે તમારા ઘરના પરિવારના સભ્યો પાસેથી સલાહ તો લઈ જ લીધી હશે, તો હવે તમે વરદાન માંગો, પરંતુ એક જ વરદાન માંગજો, બે વરદાન ના માંગતા, કેમ કે હું તમને એક જ વરદાન આપીને જઈશ. ત્યારે શેઠજી કહેવા લાગ્યા કે હે માતા, હું ફક્ત એક જ વરદાન માંગીશ, બે નહીં માંગું. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું કે તમે વરદાન માંગો, કેમ કે હવે હું જવા માંગુ છું. શેઠજી કહેવા લાગ્યા, હે માતા, જ્યારે તમે ચાલ્યા જાઓ તે પહેલાં અમને એ વરદાન આપજો કે તમારા ગયા બાદ અમે ગરીબ તો થઈ જઈશું એ નિશ્ચિત વાત છે, પરંતુ જ્યારે અમે ગરીબ બની જઈએ ત્યારે હું અને મારા દીકરા અને પુત્ર વધુમાં, એટલે કે અમારા આખા પરિવારમાં હંમેશા પ્રેમભાવ જળવાઈ રહે, બસ બીજું મારે કાંઈ પણ નથી જોઈતું. શેઠજીની વાત સાંભળીને માતા લક્ષ્મી કહેવા લાગ્યા, ફરી એકવાર વિચારવું હોય તો વિચારી લો, ફરી એવું ના થાય કે તમે તમારી ઈચ્છા અનુસાર વરદાન માંગવાથી ડગમગાવી જાઓ. ત્યારબાદ શેઠજી કહેવા લાગ્યા, હે માતા લક્ષ્મી, મેં સારી રીતે સમજી લીધું છે, મેં ખૂબ જ સમજી વિચારીને આ નિર્ણય લીધો છે. માતા લક્ષ્મીએ ફરી મોકો આપ્યો, હજુ ફરીવાર હું તમને એક મોકો આપું છું, તમારે હજુ પણ સમજી વિચારીને વરદાન માગવું હોય તો માંગી લો. ત્યારે શેઠજી બોલ્યા કે માતા, મારે બીજું કશું પણ નથી જોઈતું, મારે ફક્ત આ જ વરદાન જોઈએ છે કે કદાચ અમે ગરીબ બની જઈએ તો મારા આખા પરિવારના સભ્યોની વચ્ચે પ્રેમભાવ જળવાઈ રહે. શેઠજીના આ વચનને સાંભળીને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે શેઠજી, હવે તમે ચિંતા ના કરશો, આજ પછી હું તમારા ઘરેથી ક્યારેય નહીં જઉં. શેઠજી કહેવા લાગ્યા કે માતા, તમે તો કહી રહ્યા હતા કે હું જવા માંગુ છું, તો હવે શું થયું કે તમે મારા ઘરેથી જવાની ના પાડી રહ્યા છો? ત્યારે માતા લક્ષ્મી બોલ્યા, શેઠજી, આજ તો કારણ છે કે જ્યાં પ્રેમ હોય છે, જ્યાં સહનશીલતા હોય છે, જ્યાં પરિવારના દરેક સભ્યોની વચ્ચે પ્રેમભાવ અને આત્મીયતા હોય છે, જે ઘરમાં ઝઘડાઓ નથી થતા ત્યાં જ તો હંમેશા હું રહું છું. અને જો તમારા ઘરમાં પ્રેમભાવ રહેશે તો હું તમારા ઘરને કેવી રીતે છોડીને જઈ શકીશ? ક્યારેય નહીં જઉં. એટલા માટે તમે નિશ્ચિંત થઈ જાઓ, આજ પછી હું તમારા ઘરમાંથી ક્યારેય નહીં જઉં. શેઠજીએ જ્યારે માતા લક્ષ્મીના વચન સાંભળ્યા ત્યારે તેમનો ચહેરો ખુશીથી ખીલી ઉઠ્યો અને વારંવાર તેમણે માતા લક્ષ્મીજીને પ્રણામ કર્યા. તો મિત્રો, આ કહાનીમાંથી આપણને એ બોધ મળે છે કે જે ઘરમાં હંમેશા ક્લેશ રહે છે, જે ઘરમાં લડાઈ અને ઝઘડાઓ થતા રહે છે, તે ઘરમાંથી માતા લક્ષ્મી હંમેશા માટે જતા રહે છે અને જે ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહે છે તો તે ઘર હંમેશા માટે ગરીબ થઈ જાય છે. તો મિત્રો, માણસના જીવનમાં આ રીતે ગરીબી આવે છે અને જ્યાં પ્રેમ હોય છે, જે ઘરમાં કલેશ અને લડાઈ ઝઘડા નથી થતા, ત્યાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે.
અને તે જ માણસ સુખી રહે છે અને તે જ ઘરમાં હંમેશા અમીરી રહે છે. તો મિત્રો, આ રીતે માણસના જીવનમાં ગરીબી અને અમીરી આવે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.